સુરતના ગોડાત્રામાં માનવતાને શરમસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે માત્ર નવ વર્ષની બાળકી ઉપર સવા મહિના દરમિયાન બે તરુણે બે વાર સામૂહિક દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે પોલીસે બંને તરુણની ધરપકડ કરી લીધી છે ઘટનાને પગલે ગોડાત્રા વિસ્તારમાં લોકો બંને તરુણ પર ફિટકાર વરસાવી રહ્યા છે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મંગળવારે સવારે સમગ્ર પ્રકરણ બહાર આવ્યું હતું પતિથી અલગ રહી માતા ઓગણીસ અને નવ વર્ષની પુત્રીનું ભરણપોષણ કરી રહી છે બાળકી સાથે રમતી અને નજીકમાં જ રહેતી તેની વયની બાળા ઘરે આવી હતી આ બાળકીએ નવ વર્ષે બાળકીને તેનો ભાઈ બોલાવતો હોવાનું જણાવ્યું હતું બહેનપણીનો ભાઈ બોલાવતો હોવાનું સાંભળતા જ નવ વર્ષની બાળકી રુચી ઉઠી હતી જે તેની માતા જોઈ ગઈ હતી બાદમાં બાળકીએ સાથે જવાની ના કહી દીધી હતી થોડાક સમય બાદ આ બહેનપણી પરત આવી હતી અને ભાઈ બોલાવતો હોવાનો જણાવતા માતાને શંકા ગઈ હતી 16 થી 17 વર્ષની વયનો પાડોશી તરુણ કેમ બોલાવે છે તે પ્રશ્નના જવાબમાં પુત્રીએ જે કહ્યું હતું તે સાંભળી માતા ધ્રુજી ઉઠી હતી 9 વર્ષીય બાળકીએ જણાવ્યું હતું કે ગત 1 જાન્યુઆરીએ તે તેની બેનપણીને ત્યાં રમવા ગઈ હતી ત્યારે તેનો મોટો ભાઈ અને તેનો મિત્ર બેઠા હતા બંને બેનપણીને બહાર મોકલી દઈ તેને અંદરના રૂમ માં લઈ ગયા હતા અને તેની સાથે બંને એ છરીની અણીએ ધાક ધમકી આપી હતી મોઢું દબાવી બળાત્કાર અને સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્ય આચર્યો હતો તેના પાંચ દિવસ બાદ ફરી બંનેએ તેને હવસનો શિકાર બનાવી હતી ત્રણ દિવસ પહેલાં પણ બહેનપણીના ભાઈએ છરીની અણીએ રેપ કર્યો હતો ફરી બળાત્કાર કરવા જ તરુણે તેને બોલાવવા બહેનને મોકલી હોવાનું જણાવતા તે

આ બાબતે પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું એફઆઈઆર નોંધી અને એમાં આઈપીસી ત્રણસો છોતેર પોક્સો વગેરે મુજબની કલમ ઉમેરવામાં આવી છે આ દુષ્કર્મમાં જે દીકરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરેલ છે આ દીકરી જ્યારે એના બેનપણી એને બોલાવવા આવી ત્યારે જવાની ના પાડી અને જવાની ના પાડી ત્યારે એના મમ્મીને એ થોડોક ડાઉટ ગયો અને એના મમ્મીએ પૂછ્યું કે કેમ ના પાડસ ત્યારે દીકરી દીકરીએ જણાવ્યું કે આજે બેનપણી આવે છે એના એના ઘરમાં અથવા એના આસપાસ આસપાસ રહેતા બે છોકરાઓ છે એ એની સાથે આવી રીતના દુષ્કર્મ અથવા એ એને ન ગમે એવી ઘટના કરે છે જેના આધારે એના મમ્મી આઈડેન્ટિફાય કરી શક્યા કે આમની સાથે આ કંઈક ખોટું થયું છે અને જે બાબતે તેમણે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ નોંધાવી આ ઘટના છેલ્લા એકાદ દોઢ મહિના પહેલાની પણ છે કે જેમાં આ દીકરી સાથે અત્યાર સુધીની માહિતી મુજબ બે વાર બન્યો છે બનાવ તે છતાં અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે કેટલી વાર આ ઘટના બની છે શું બન્યું છે એ તમામ બાબતે તપાસ ચાલુ છે બીરો રિપોર્ટ ન્યૂઝ સુરત